નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે કુલંબના નિયમ આધારિત એમસીક્યુ આપણે જોઈશું, પાર્ટ ટુ જોઈશું. બે સમાન વિદ્યુત ભારિત ગોળા એ અને બી છે, તેમની વચ્ચે અમુક અંતરે બે ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત અપાકર્ષણ બળ લાગે છે. એ ગોળાને તેના જેવા જ વિદ્યુતભાર રહિત ગોળા સી સાથે સીના સંપર્કમાં લાવી પછી અલગ કરવામાં આવે છે. સી ગોળાને એ અને બીના મધ્યમાં મૂકવામાં આવે છે, તો સી ગોળા પર લાગતું ચોખ્ખું બળ કેટલું? જો મિત્રો, પહેલા બે જ ગોળા છે, એ અને બી, સમાન વિદ્યુત ભારિત ગોળા છે. ધારો કે બંને પર ક્યુ વિદ્યુત ભાર છે, અંતર આર છે, તો બળનું સૂત્ર શું આવે? K Q square by R square. હવે સી ગોળાને એના સંપર્કમાં લાવો એટલે સ્વાભાવિક છે કે વિદ્યુત ભાર બંને પર Q by two Q by two થઈ જાય, સી પર અને એ પર. આ એ, આ સી અને આ બી. તો આ અંતર મિત્રો આર બાય ટુ થાય અને આ અંતર તો આર છે જ, આ પણ આર બાય ટુ જ થાય. આ એ ગોળો, આ સી ગોળો, આ બી ગોળો. સી ગોળા પર લાગતું પરિણામી બળ, તો મિત્રો એને કારણે સી પર આ બાજુ બળ લાગે, બીને કારણે સી પર આ બાજુ બળ લાગે. તો પહેલા એને કારણે સી પર લાગતું બળ જોઈએ છીએ મિત્રો, કે આ ક્યુ બાય ટુ છે, આમનો વિદ્યુત ભાર ક્યુ બાય ટુ, આમનો પણ ક્યુ બાય ટુ છે, આમનો વિદ્યુત ભાર ક્યુ છે, Q by two Q by two, છેદમાં અંતર અડધું છે એટલે આર બાય ટુનો વર્ગ, R by two whole square એટલે આર સ્ક્વેર બાય ફોર થશે. ફોર ફોર કેન્સલ થશે, K Q square by R square. Okay, હવે આપણે બીને કારણે સી પર લાગતું બળ જોઈએ છીએ. તો બીને કારણે સી પર લાગતું બળ શું આવશે? કે ક્યુ વન બરાબર ક્યુ વનને બદલે ક્યુ બાય ટુ અને ક્યુને બદલે ક્યુ, એમનું પણ અંતર કેટલું છે? અડધું છે, આર બાય ટુ છે, તો આર બાય ટુનો વર્ગ એટલે આર સ્ક્વેર બાય ફોર થશે. એમનું જો આપણે સાદુરૂપ આપીએ તો આવું આવે કે ક્યુ સ્ક્વેર પણ આર સ્ક્વેર તો ખરી જ, પણ એ બબે વડે ભાગ ચાલે, છેદનો છેદ અંશમાં એટલે ટુ આવશે. એ બળ વધી ગયું છે, ખબર છે? આ બળ વધી જશે કારણ કે બે ગણું છે, આ એક છે, એટલે આ બાજુના બળ જે સીબી બળ છે એમાંથી આપણે સી એ બળ બાદ કરીએ છીએ. Two K Q square by R square minus K Q square by R square, બાદબાકી કરો એટલે K Q square by R square. જે જૂના બળને જેટલું જ હતું, જૂનું બળ પણ કેટલું હતું? K Q square by R square, એટલે કે મૂલ્ય એટલું ને એટલું રહેશે, બે ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત ન્યૂટન. ઓકે, એટલે બે ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત, એટલે હતું એટલું ને એટલું, એટલે આવશે એ જવાબ આવશે. ઓકે, નેક્સ્ટ બીજું જોઈએ, પ્લસ ક્યુ વિદ્યુત ભાર ધરાવતા બે આયનો ડી અંતરે હોય છે. જ્યારે વિદ્યુત ભાર વિદ્યુત બળ એફ છે તો દરેક પરમાણુ વડે ગુમાવેલા ઇલેક્ટ્રોનની સંખ્યા શોધો. તો આપણું મિત્રો સૂત્ર છે K Q square by D square. હવે ક્વોન્ટમીકરણમાં આવ્યું ક્યુ બરાબર એની, તો એન મૂકો, Q N square E square upon D square F. એને કર્તા બનાવીએ છીએ એટલે N square F D square છેદમાં કે ઈ સ્ક્વેર. અહીંયા ક્યુ છે, શું આવશે? કે ઈ સ્ક્વેર. સ્ક્વેર કાઢી નાખો એટલે સ્ક્વેર રૂટ આવશે, સ્ક્વેર રૂટમાં એફ ડી સ્ક્વેર છેદમાં કે ઈ સ્ક્વેર, એટલે કે જવાબ સી આવશે. નેક્સ્ટ ઓગણીસમો, બે ડ્યુટેરોન વચ્ચેનું અંતર આર છે. ડ્યુટેરોન એટલે મિત્રો વન એચ ટુ, હાઇડ્રોજનનો સમસ્થાનિક. એના ન્યુક્લિયસની અંદર છે ને એક પ્રોટોન હોય, એટલે પ્લસ ઈ જેટલો વિદ્યુત ભાર હોય. એટલે આપણું બળ કેવું થાય જૂનું બળ ડ્યુટેરોન માટે? બે deuteron E into E upon R square. જો આલ્ફા કણો વચ્ચેનું બે આલ્ફા કણો વચ્ચેનું અંતર ટુ આર હોય તો એફ સાથેની સરખામણી કરો. તો આલ્ફા કણને શું કહેવાય મિત્રો? ટુ એચ ઈ ફોર, હિલિયમનો ન્યુક્લિયસ છે. તો અહીંયા આવે ટુ ઈ જેટલો આવે, કે two E into two E એટલે ટુ ઈ સ્ક્વેર, અંતર ટુ આર છે એટલે શું આવશે? ટુ આર હોલ સ્ક્વેર, તો એ ફોર થઈ જશે, કે સ્ક્વેર, આ ફોર આર સ્ક્વેર તો ઉડી જશે, K square upon R square. પણ આ તો શું છે મિત્રો? બે ડ્યુટેરોન વચ્ચે લાગતું બળ છે. નવું બળ F dash is equal to F છે, એટલે કે જવાબ બી આવશે. વીસમું, પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુત ભારોને ડી વ્યાસ ધરાવતા વર્તુળના વ્યાસાંત બિંદુ પર મૂકેલા છે. એટલે વર્તુળ છે, એક જગ્યાએ પ્લસ ક્યુને વ્યાસને અંતે, વ્યાસના સામસામા, બીજી જગ્યાએ માઇનસ ક્યુને. આખોનો વ્યાસ ડી છે, તો વર્તુળના કેન્દ્ર પર રહેલા પ્લસ ક્યુ પર લાગતું વિદ્યુત બળ, અહીંયા પ્લસ ક્યુ પર વિદ્યુત બળ કેટલું લાગે? તો મિત્રો, આ છે ડી બાય ટુ, આ પણ છે ડી બાય ટુ. અહીંયા શું થાય મિત્રો? અપાકર્ષી બળ આ બાજુ લાગે અને ધન અને ઋણ છે એટલે આકર્ષી બળ આ બાજુ લાગે. અને પહેલું આપણે જોઈએ મિત્રો, તો કેટલું લાગે છે? કે ક્યુ ક્યુ એટલે ક્યુ સ્ક્વેર અને ડી બાય ટુ એટલે ડી સ્ક્વેર બાય ફોર. અને અહીંયા પણ શું આવશે મિત્રો? ઋણ માત્ર દિશા માટે છે, એફ કે મૂલ્ય ક્યુ ઇન્ટુ ક્યુ, અંતર ડી બાય ટુ એટલે ડી સ્ક્વેર બાય ફોર. તો અહીંયા પણ સેમ થશે, four K Q square by D square. તો કુલ બળ બંને એક દિશામાં છે મિત્રો. તો બંને બળ એક દિશામાં હોય તો સરવાળો થાય F plus F, two F, two four K Q square છેદમાં D square, eight K Q square upon D square. એટલે આપણો જવાબ કયો આવશે? એ આવશે. નેક્સ્ટ, એક માઇક્રોકુલમ જેટલું સમાન વિદ્યુતભાર ધરાવતા બે વિદ્યુતભારો એક અને બેના સ્થાન સદિશો આપેલા છે, તો કણ બે પર કણ એક વડે લાગતું બળ કેટલું? કણ બે પર કણ એક વડે લાગતું બળ એટલે એફ ટુ વન. મિત્રો, યાદ રાખો, જેના પર બળ લાગે ને એ આગળ આવશે અને જે બળ લગાડે એ પાછળ આવશે. તો શું આવશે મિત્રો? K Q two Q one upon R two one square into R two one caret. તો આપણે કેરેટ શોધીએ. આર ટુ વન કેરેટ એટલે આર સદિશ Q two Q one R two one square, R two one સદિશ છેદમાં એનું મૂલ્ય, એટલે આર ટુ વન ક્યુબ થશે. તો સૌ પ્રથમ આર ટુ વન મેળવીએ છીએ. આર ટુ વન સદિશ R two minus R one. શું આવશે આર ટુ વનનું મૂલ્ય? પહેલાં R two minus R one, એટલે સ્થાન સદિશની બાદબાકી કરીએ. Four i plus five j plus six k minus i plus two j plus three k. Four i minus i એટલે three i, five j minus two i એટલે એ પણ થ્રી જે આવશે અને six j minus three k એટલે એ પણ થ્રી કે આવશે. આ મૂલ્ય આવ્યું, સ્થાન સદિશ આવ્યું.
હવે સદિશનું મૂલ્ય લેવું હોય તો ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ, તો ત્રણનો વર્ગ નવ વત્તા નવ વત્તા નવ એટલે સત્યાવીસ, તો નવ વર્ગમૂળ ત્રણ આવશે. ચલો હવે આપણે આની અંદર કિંમત મૂકીએ. એફ ટુ વન સદિશ કે નવ ગુણ્યા દસની નવ ઘાત, ક્યુ ટુ ક્યુ વન બંને કેટલા છે? એક માઇક્રોકુલમ, માઇનસ છ ઘાત, માઇનસ છ ઘાતનો વર્ગ, આ ક્યુ ક્યુ થશે એટલે ક્યુ સ્ક્વેર, તો માઇનસ છ ઘાતનો વર્ગ માઇનસ બાર ઘાત, છેદમાં R two one square R two one એટલે આર ટુ વન ક્યુબ થશે. આમનો ક્યુબ આપણે કરીએ તો કેટલા આવશે મિત્રો? એક્યાસી, અહીંયા નવ આવશે જ. આનો પહેલાં સ્ક્વેર કરી દઈએ, આનો એક્યાસી, આમનો કેટલો આવશે? થ્રી, નાઇન રૂટ થ્રી. અને સ્થાન સદિશ તરીકે આ થ્રી થ્રી થ્રી. તો અહીંયા ભાગ ચલાવીએ છીએ, નાઇન નાઇન માઇનસ થ્રી, અહીંયા થ્રી કોમન કાઢી એમની સાથે ઉડાડી દઈએ, એક્યાસી root three one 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 આવશે. ઓકે ઓકે અહીંયા જુઓ સત્યાવીસ આવશે ને, નવ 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 સત્યાવીસ, તો સત્યાવીસનું વર્ગમૂળ આવું આવશે, નવ તેરી સત્યાવીસ, નવ નવ થ્રી રૂટ થ્રી આવશે મિત્રો. ક્યુબ કરીએ છીએ એટલે આમનો ક્યુબ કેટલા આવશે? સત્યાવીસ. પછી આમનો ક્યુબ કેટલો આવશે? Root three root three root three એટલે થ્રી રૂટ થ્રી, એટલું આવું આવશે. નવ તારી સત્યાવીસ, ત્રણ કોમન નીકળે એમની સાથે ઉડી જશે, માઇનસ ત્રણ, three root three, one one one. અને આપણે છે ને રૂટ થ્રી છેદમાં લઈ જઈએ તો દસની માઇનસ ત્રણ છેદમાં ત્રણ, one upon root three, one upon root three, one upon root three. તો આવું કર્યું છે, દસની માઇનસ ત્રણ ઘાત છેદમાં ત્રણ, one upon root three, C આવશે જવાબ. ઓકે, એકવીસમો. નેક્સ્ટ બાવીસમો છે, ક્યુ જેટલો વિદ્યુતભાર અને આર ત્રિજ્યા ધરાવતા ત્રણ સમાન ગોળાને એવી રીતે રાખવામાં આવે છે કે જેથી દરેક ગોળા એકબીજાને સ્પર્શે છે. જોજો મિત્રો, દરેક ગોળા એકબીજાને સ્પર્શે છે આવી રીતે. આ ટોટલ ડિસ્ટન્સ કેટલું થાય? આ આર અને આર, આર અને આર, આર અને R, two R two R થાય. તો કોઈ ગોળા પર બાકીના બે ગોળા દ્વારા લાગતો બળનું મૂલ્ય કેટલું? ડિસ્ટન્સ સરખું થશે તો આપણે એને એફ કહીએ છીએ અને પણ એફ કહીએ છીએ. એફ શું થશે? કે ક્યુ ક્યુ અંતરનો વર્ગ, અંતર ટુ આર જ છે બધું, આ ટુ આર, આ ક્યુ, આ ક્યુ, તો આ બંને વચ્ચે ટુ આર અંતર છે, તો ફોર આર સ્ક્વેર થશે. K Q Q four R square. Okay, આ એફ છે K Q square upon four R square. હવે આ સિક્સટીનો કોણ થાય, સમબાજુ ત્રિકોણ, એટલે પરિણામ શું આવશે? F one square plus F two square plus two F one F two cos theta, F square plus F square two F F cos sixty, root three by two, two ઉડી જશે, સોરી કોસ સિક્સટી એટલે વન હાફ, વન હાફ ઉડી જશે, F square F square F square three F square, તો રૂટ થ્રી એફ. એફની વેલ્યુ મૂકીએ, root three K Q square છેદમાં ફોર આર સ્ક્વેર. કેની value one upon four epsilon zero, one upon four pi epsilon zero, આ root three by four Q upon R whole square. કયો જવાબ આવશે? સી આવશે જવાબ. નેક્સ્ટ મિત્રો આપણે ત્રેવીસમો જોઈએ છીએ. કાટકોણ પ્રિઝમ પીક્યુ આરમાં પીક્યુ ત્રણ મીટર અને ક્યુ આર ચાર મીટર હોય તથા P Q R pi by two છે, કાટકોણ ત્રિકોણ છે. જો આવી રીતે આ પી છે, એનો વિદ્યુત ભાર ક્યુ વન લઈએ, કેટલો છે? પ્લસ પંદર કુલમ. આ ક્યુ છે, એમનો વિદ્યુત ભાર ક્યુ ટુ લઈએ, એ કેટલો છે? પ્લસ બાર કુલમ. આ છે વીસ કુલમ આર ક્યુ થ્રી, આ છે વીસ કુલમ. હવે છે ને ક્યુ ખૂણો કાટખૂણો છે, તો આ કેપિટલ ક્યુ પર કેટલું બળ લાગે? તો જુઓ આ ધન છે, આ ધન છે, એટલે અપાકર્ષી બળ લાગે. અને વન કે ટુ, ટુ પર લાગતું બળ એફ ટુ વન. અને આ કેવું છે મિત્રો? માઇનસ વીસ છે, આ માઇનસ માઇનસ વીસ છે એટલે આકર્ષી બળ આ બાજુ લાગે છે, એટલે આ બાજુ કયું બળ લાગે? F two three. એટલે પાયથાગોરસ રીતે પછી આપણે શોધી કાઢીશું. F two one K Q one તરીકે શું આવશે? બાર, પંદર, ક્યુ ટુ તરીકે બાર, અને આ અંતર છે ચાર મીટર, પહેલું સોરી ત્રણ મીટર છે અને આ છે ચાર મીટર, તો ત્રણનો વર્ગ નવ, ત્રણ વડે ભાગ ચાલો પાંચ આવે, ત્રણ વડે ભાગ ચાલો ચાર, વીસ કે થશે. આવી જ રીતે એફ ટુ થ્રી શું આવશે? કે ક્યુ વન તરીકે કેટલા આવશે? ક્યુ ટુ તરીકે બાર, અને આ છે વીસ, અંતરનો વર્ગ સોળ, ચાર વડે ભાગ ચલાવો તો ત્રણ આવે, ચાર વડે ભાગ ચલાવો તો પાંચ, એટલે પંદર કે. તો પરિણામ અહીંયા બળ આવશે, પરિણામી બળ પાયથાગોરસ રીતે આવી રીતે. એફ ટુ વન અહીંયા લખી શકો, એટલે પાયથાગોરસ રીતે એફ ડેશ સ્ક્વેર રૂટમાં F two three square F two one square F two three કેટલા આવશે? પંદરનો વર્ગ બસો ને પચીસ કે સ્ક્વેર પ્લસ વીસનો વર્ગ ચારસો કે સ્ક્વેર, એટલે છસો પચીસ કે સ્ક્વેર, એટલે કેટલા આવશે મિત્રો? પચીસ કે. ઓકે, એટલે પચીસ, અહીંયા બધે કે આવશે આન્સરની અંદર કે સ્વરૂપમાં. ઓકે, એટલે આપણો જવાબ આવશે બી. નેક્સ્ટ ચોવીસમો, બે વાહક ગોળા પરનો વિદ્યુત ભાર ક્યુ વન અને ક્યુ ટુ છે. જો તેમની વચ્ચે આર અંતરે બળ એફ લાગે છે. હવે ગોળાને સ્પર્શ કરાવી અને એટલા જ અંતરે મૂકીએ તો નવું બળ કેવું હોય? વધારે હોય, ઓછું હોય? તો શરૂઆતમાં આપણે જોઈએ કે ભાઈ ગોળા છે, આર અંતર છે, ક્યુ વન ક્યુ ટુ છે. આપણે બળ એફ જોઈએ છે, K Q one Q two upon R square. K અને આર સ્ક્વેર છે તો અચળ છે, એટલે એફ ચલે છે ક્યુ વન ક્યુ ટુ. બંને સંપર્ક કરાવીને છૂટા કર્યા તો બંને પર કેટલો વિદ્યુત ભાર વહેંચાય? Q one plus Q two by two, Q one plus Q two by two. અંતર તો એટલું જ છે અને હું ક્યુ ડેશ કહું છું, તો એફ ડેશ બરાબર K Q dash square upon R square, Q dash square Q one plus Q two by two whole square છેદમાં આર સ્ક્વેર. તો શું થશે મિત્રો? આ જે છે એફ ચલે છે Q one plus Q two whole square, F dash ચલે છે Q one square plus two Q one Q two plus Q two square. હવે આમાં ક્યુ વન ક્યુ ટુ છે, એમાં Q one Q two into two છે, પ્લસ આમનો સ્ક્વેર છે, એટલે F dash is greater than F થાય. એટલે કે જે નવું બળ છે પહેલા બળ કરતાં વધારે છે, ગોળા એકબીજાને અટકે તે પહેલાના બળ કરતાં વધુ થાય. ઓકે, એટલે આપણો જવાબ આવશે બી. નેક્સ્ટ પચીસમો છે, ત્રણ વિદ્યુત ભારો છે, small Q, capital Q, small Q, Y અક્ષ પર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે મૂકેલા છે. સ્મોલ ક્યુ સંતુલનમાં છે તો ક્યુ બાય ક્યુ કેટલા? સંતુલનમાં હોય તો આને કારણે આના પર લાગતું બળ અને આને કારણે આના પર લાગતું બળ, બે બળનો સરવાળો કેવો થાય? શૂન્ય. તો જોજો મિત્રો, આ બંને વચ્ચે લાગતું બળ લઈ લઉં છું કે ક્યુ સ્ક્વેર અંતરનો વર્ગ પ્લસ અમને કારણે આમના પર લાગતું બળ કે ક્યુ ક્યુ આર બાય ટુનો સ્ક્વેર, સ્ક્વેર કરો એટલે આર સ્ક્વેર બાય ફોર થાય, છેદમાં ફોર, ફોર ઉપર, બંને બળોનો સરવાળો શું આવશે? શૂન્ય. હવે આપણે કે ક્યુ બાય ક્યુ જોઈએ છે, આને અહીંયા જ રાખું છું. Four Q by Q R square minus K Q square upon R square. તો જુઓ, અહીંયા કે આવશે, કે આપણે ભૂલી ગયેલા છીએ. તો R square R square cancel, Q cancel, K cancel, Q by small Q અને ફોર આ બાજુ આવશે, માઇનસ વન અપોન ફોર એટલે માઇનસ પોઈન્ટ પચીસ થાય. એટલે આપણો આન્સર કયો આવશે? બી આવશે. નેક્સ્ટ છવ્વીસમો છે, આઠ માઇક્રોકુલમ અને માઇનસ બે માઇક્રોકુલમ જેટલો વિદ્યુતભાર ધરાવતા બે કણો વચ્ચેનું અંતર વીસ સેમી છે. કોઈ ત્રીજા વિદ્યુતભારને કયા બિંદુ પર મૂકીએ તો લાગતું પરિણામી બળ શૂન્ય થાય? જો આઠ માઇક્રોકુલમ, આ છે માઇનસ બે માઇક્રોકુલમ. હવે જો મિત્રો યાદ રાખો, જો વિજાતી હોય ને તો કોઈ એક પણ બાજુ મૂકવો કે જેનું વિદ્યુતભાર ઓછું હોય ને એ બાજુ મૂકવું બહારની તરફ, અને સજાતી હોય ને તો વચ્ચે મૂકવો. આ વિજાતીય છે તો મૂલ્ય કોનું ઓછું છે? તો કે આમનું માઇનસ બે, તો એ બાજુ મૂકવો. ધારો કે એક્સ અંતરે મૂકીએ છીએ, આ અંતર છે વીસ સેમી. ત્રીજા વિદ્યુતભારને આપણે અહીંયા મૂકીએ છીએ તો એના પર લાગતું પરિણામી બળ કેટલું? તો સેમ આગળની જે મેથડ કરી એ જ રીતે કરો. આ બંને વચ્ચે લાગતા બળોનો સરવાળો કે એટ શું આવશે? Eight into Q X plus V square. આ બંને વચ્ચે લાગતા બળનો સરવાળો K minus two Q into X square is equal to zero. હવે માઇનસ સ્ટેપ આ બાજુ જશે, K eight into Q upon X plus twenty minus plus થઈ જશે, K two into Q upon X square. તો Q Q cancel, K cancel, આ ટુ છેદમાં આવશે, eight by two X plus twenty by X, આ સ્ક્વેર છે, ફોર થઈ જશે. એટ બાય ટુ સ્ક્વેર કાઢી નાખો એટલે સ્ક્વેર રૂટ ટુ એક્સ વત્તા વીસ છેદમાં એક્સ, ટુ એક્સ બરાબર એક્સ વત્તા વીસ, તો એક્સ બરાબર વીસ સેમી. એટલે આમનાથી વીસ સેમી, તો આમનાથી કેટલા થાય? ચાલીસ સેમી થાય. તો જોઈએ માઇનસ બેથી વીસ સેમી દૂર છે, માઇનસ બે વિદ્યુત ભારથી વીસ સેમી દૂર, પણ આઠ માઇ માઇક્રોકુલમ તરફ નથી, એનાથી વિરુદ્ધ દિશામાં છે. આઠ માઇક્રોકુલમથી ચાલીસ સેમી દૂર, માઇનસ બે માઇક્રોકુલમ વિદ્યુત ભાર તરફ, તો સાચું છે. ઓકે, એટલે આપણો આવશે બી આવશે જવાબ. ચલો મિત્રો, સત્યાવીસમાં જોઈએ. બે સમાન વિદ્યુત ભાર ક્યુ એકબીજાથી આર અંતરે છે, એટલે આ ક્યુ છે, આ ક્યુ છે, બેનું અંતર કેટલું છે? આર છે. ત્રીજો વિદ્યુત ભાર ક્યુને બે વિદ્યુત ભારોને જોડતી રેખા પર એવી રીતે મૂક્યો છે અહીંયા કે જેથી સમતોલનમાં રહે. આપણે એક્સ ધારીએ તો આ શું આવશે? R minus x. તો આ સ્થિતિમાં ક્યુ વિદ્યુત ભારનું સ્થાન કેટલું? તો આપણી પાસે સૂત્ર મૂળભૂત શું છે? Q one by Q two, સમતોલનની શરતો જોઈ, છેદમાં Q one by Q two, sorry square નહીં આવે, R one square by R two square. તો ક્યુ વન ક્યુ ટુ શું છે આના પર? ક્યુ, આ ક્યુ, અંતર છે X, X square, R minus X whole square, તો વન થઈ જાય. X square R minus X whole square, square root કાઢી નાખો, એક્સ આર માઇનસ એક્સ, તો આર માઇનસ એક્સ આ બાજુ આવશે, X R is equal to two X, S is equal to R by two, તો બરોબર વચ્ચે આવશે R by two R by two, એટલે અંતર કેટલું આવશે? કેટલા અંતરે હોય તો આર બાય ટુ, એમાંથી એક જવાબ આવશે. ઓકે, હવે આપણે જોઈએ છીએ કે આ વિદ્યુત ભારનું મૂલ્ય કેટલું. તો મિત્રો જોઈએ આ સમતોલનમાં છે, તો આ બંને વચ્ચે લાગતું અપાકર્ષણ બળ અને આ બંને વચ્ચે લાગતું અપાકર્ષણ બળ, ખ્યાલ આવ્યો? અથવા આને કારણે આના પર લાગતું બળ, કોઈ એકને આપણે પરિણામી બળ લઈએ, આને કારણે આના પર લાગતું બળ કે ક્યુ સ્ક્વેર છેદમાં આર સ્ક્વેર, આમને કારણે આના પર લાગતું બળ કે ક્યુ ક્યુ અને R by two, R by two square R square by four, R square R square by four is equal to zero. આમને કારણે આના પર લાગતું બળ અને આમને કારણે આના પર લાગતો બળનો સરવાળો શૂન્ય. આખું તંત્ર સમતોલનમાં છે, તો કોઈ પણ એક વિદ્યુત ભાર લઈ શકાય. તો આને આ બાજુ લઈએ, four K Q R square minus K Q square by R square, તો આર સ્ક્વેર કેન્સલ, એક ક્યુ કેન્સલ, એક કે કેન્સલ. તો મિત્રો સ્મોલ ક્યુ કેટલા આવશે? Small Q Q by four minus Q by four, એટલે આપણો જવાબ આવશે સી. નેક્સ્ટ, બે બિંદુવત વિદ્યુત ભારો ફોર ક્યુ અને માઇનસ ક્યુ વચ્ચેનું અંતર આર છે, ફોર ક્યુ માઇનસ ક્યુ, આ બંને વિદ્યુત ભારની બરાબર વચ્ચે ત્રીજો વિદ્યુત ભાર ક્યુ મૂકવામાં આવે, કેપિટલ ક્યુ. જો વિદ્યુત ભાર માઇનસ ક્યુ પર લાગતું પરિણામી બળ શૂન્ય હોય તો કેપિટલ ક્યુ કેટલા? તો આના આમને કારણે આના પર લાગતું બળ અને આમના કારણે આમના પર લાગતું બળ, બેનું બળનો સરવાળો શૂન્ય. હવે કુલ વચ્ચે મૂકવામાં આવે છે, બરાબર વચ્ચે, એટલે આ છે ટોટલ આર, આર. તો આ કેટલું છે? આર બાય ટુ. તો આને કારણે આના પર લાગતું બળ K four Q minus Q, અંતરનો વર્ગ આર સ્ક્વેર કે, આમની વચ્ચે લાગતું બળ Q minus Q R square by four, four ઉપર is equal to zero. તો કેપિટલ ક્યુ શોધવાનું છે. આ સ્ટેપ અહીંયા રાખું, આ સ્ટેપને આ બાજુ. Four K Q minus Q by R square, આ સ્ટેપ આ બાજુ પ્લસ થઈ જશે, માઇનસ નીકળી જશે, પ્લસ થઈ જશે આર સ્ક્વેર. તો કે કેન્સલ કરીએ, ફોર કેન્સલ કરીએ, આર સ્ક્વેર કેન્સલ, એક Q cancel, Q is equal to minus Q આવશે, માઇનસ આ બાજુ આવશે, Q is equal to minus Q. તો મિત્રો, કુલંબનો નિયમ અને સાથે સાથે સમતોલન, આપણે થિયરીમાં કેવો ટોપિક જોયો કે વિદ્યુત ભારના સમતોલન માટેની શરત, એમના પણ આની અંદર એમસીક્યુ આપણે લઈ લીધા છે. મિત્રો, નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર વિદ્યુત ક્ષેત્રના એમસીક્યુ આપણે જોઈશું. Thank you મિત્રો.